જય માતાજી મિત્રો, તો તમે બધા કેમ છો? તો બધા મજામાં જ હશે. તો ગુડ મોર્નિંગ બધાયને, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે અત્યારે બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છીએ, કપડાં ધોઈ નાખ્યા છે, ઢીંગુબેન સૂઈ ગયા છે, છોકરા બાળ મંદિરે જતા રહ્યા છે. તો હવે આપણે રોટલી કરવાની બાકી છે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. રોટલી કરવા બેસી ગયા છીએ, રોટલી થઈ જાય એટલે પછી જમવા બેસી જવાનું છે.
12 વાગી ગયા છે. જમવાનું ટાણું થવા આવ્યું છે, થોડુંક ઘણું બાકી છે. કેમ કે હજી રોટલી બનાવે છે, રોટલી રોટલી બનાવીને પછી આપણે જમવા બેસવી. આજનો બ્લોગ તો સ્ટાર્ટ તો એને કર્યો છે, આપણે કર્યો જ નથી. આપણે આજ તો ના જ પડી કે આપણે બ્લોગ ચાલુ કરવો જ નથી, એને મેં જ ચાલુ કરવા દેવાનો છે. એ થોડું ઘણું શીખે ને તો આપણે ચાલુ કરવાથી એને ચાલુ કર્યું છે. એટલે હવે મને તેમ લાગશે હવેથી એ જ ચાલુ કરશે, આપણે ચાલુ નહીં કરીએ હવેથી. કેમ કે એને થોડું ઘણું આવડે એ આપણે બ્લોગ ચાલુ કરવાનો નથી. રોજ સવારમાં એને ચાલુ કરવાનો છે અને આપણે બ્લોગમાં આવતા રહીશું. જ્યારે જે જગ્યા મળશે બ્લોગમાંથી આપણે આવતા રહીશું. અત્યારે જો રોટલી બોટલી બનાવે છે. રોકી ભાઈ હવે બેઠો છે. અમારે ઢીંગુ ખૂતી છે હજી. બાળ મંદિરે જવા વાળા બાળ મંદિરે વી ગયા છે. આપણે અત્યારે આરામ કરવાનું છે. બે દી છે, બે દી આરામ કરી લઈ, બે દી પછી આપણે કારખાના ભેગા. કેટલા હીરા ગયા છે, કેટલા હીરા નથી ગયા, બધા ભેગા થઈ જાય હીરાવાળા. જે નવરા બેઠા છે એ નવરા ઘરે બેઠા રહે, આપણે કાંઈ કામ ન હોય. હીરા ગામમાં જવું હોય એ બધા આવતા રહેજો બાબરામાં. હીરા ગામમાં આવી આવજો. જ્યારે પણ જગ્યા ન મળે આપણે મેસેજ કરજો, આપણે ગમે ત્યાં બેસાડી દઈશું. બધા કન્ટિન્યુ રહેજો, બ્લોગ જોતા રહેજો. બ્લોગ તો ડેલી મુકાશે જ તેમ, તારે એક જ દિવસ બાકી નહીં આવે. અને જો માંડવનો વિડીયો મૂકી દીધો છે, આપણે માંડવનો વિડીયો જોઈ લીધો બધાએ. કાલે પૂંજા પદે જોતો અહીંયાનો માંડવો છે એ બ્લોગ ચડાવી દીધો છે. વિડીયો અડધી કલાકનો છે એટલે વિડીયો બધા પૂરો જોઈ લેજો. માતાજીનો માંડવો.
અમે બેસી ગયા છે જમવા. તો જમવામાં આજે રીંગણ બટેટાનું શાક બનાવ્યું છે અને ગરમ ગરમ રોટલી છે અને ઠંડી ઠંડી છાશ. તમારે જમવું હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
અત્યારે 12:30 થઈ ગયા છે, આપણે જમવા બેસી ગયા છે. હવે આપણે જમી લેવી. ઢીંગુ હતી છે હજી. ઢીંગુ મને લાગશે હવે જાગશે તો જાગવાનું ટાણું થઈ ગયું છે. કલાક તો હોતી હતી, આપણે હવે જમી લેવી. જમી કરીને વિડીયો કન્ટિન્યુ રહેવી. નવરા થઈ ગયા છે, અહીંયા બધા રમવા વી આવ્યા છે. ઢીંગુ રમે છે, એની માં રમે છે, પણ હું પણ રમું છું. બધા રમી છે અહીંયા. અહીંયા રોકી હતા રમે છે જો.
તો નથી, રોકી બેઠો છે સાનો માનો.
રમતો નથી ને, હૂતો છે સાનો માનો.
કાંઈ નહીં, હોતો છે ને બેઠો છે એક જ છે.
ઢીંગુ ના નકરું રોવાનું જ છે. મારા ઘરની પાસે જો કેવડો મોટો બાવળિયો છે. એ આ ઈસકા બંધન વિચાર છે મોટો જબર. એ એવી બાવળે છે ને, ઠંડો ઠંડો સાયો આવે, મજા આવે બેહવાની. ખાટલા નાખીને સુતા હોય ને મજા આવી જાય. લઈએ જા ખાટલું તું.
વાહ, મને કયો છો લઈ આવો એમ. બેહવું તમારે ને મારે લેવા જવું.
તો એમાં શું થઈ ગયું? બધાને બેહવું, બધા લઈ આવે. તું લઈ આય ચા હટ. એ ઢીંગ, લે બેજા માથે માથે બેજા તો ડોળા પાડાઈ જો મીંદડા જેવી. લે લે લે, એ તો ઉપડી. લે લે, એની માં જો ખાટલો લાવી, વગાડતી નહીં.
ઢીંગુ. પણ આ ઘી નથી જાતી.
આપણે તો હોઈ ગયા ટાટા સાયા આશ.
ખાટલો અમારે લઈ આવી દેવાનો ને તૈયાર હોઈ જવાનું, કેવું સારું.
તે શું થઈ ગયું? એટલી તો વરની એટલી જ સેવા કરવી પડે તમારે. જે એક ઝાડુ આ છે, બંનેનો સાયો ભેગો થાય ને આપણે એ હોતા છીએ ટાઢા સાયે, મજા આવી જાય હોવાની. અમે બધા જ જામ્યું છે ભાઈ.
બોલતા આવડે.
આ જો લાઈટ નથી, લાઈટ વગર ના એવા જતા ગયા છે નાસ્તા. તો આમાં ઢીંગો જો પછી કરી રોય રોય અડધી થઈ ગઈ, ત્રણ વખત રોય એમાં ઢીંગો. માર ખાવા.
કોણ એમ કે? જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું બનાવવાનું એમ. એટલે અમે હવે બર્તન ભાંગી લેવી, કેમ કે ચૂલે રોટલા કરવાના હોય.
વાગ્યા છે 5:30. ઓ સંધ્યા દેખાય છે.
બોલો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.